જિલ્લા સેવા સદન ભુજ ખાતે કચ્છ કલેક્ટર શ્રી અમિતભાઈ અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લાની સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. જિલ્લા કલેક્ટર શ્રી અમિત અરોરાના અધ્યક્ષસ્થાને આયોજિત બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા સહિત કચ્છના ધારાસભ્યશ્રીઓ તેમજ સામાજિક ન્યાય સમિતિના ચેરમેનશ્રીઓ અને જનહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ ગૌચર જમીનોમાં દબાણ અને પંચાયતના રસ્તાઓ અંગેના પ્રશ્નોની રજૂઆત કરી હતી. ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે નખત્રાણાના થાનજાગીર વિકાસના કામનો પ્રગતિનો અહેવાલ અને અમલીકરણ અને કાળિયાધ્રો ખાતે પ્રવાસીઓ માટે સુવિધા વિકસાવવા અંગેના પ્રશ્નોની રજૂઆત કરી હતી. અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ ઔદ્યોગિક ગ્રહોને વીજ શુલ્ક માફીની વિગતો, ભારાપર કેરા બળદિયા બાયપાસનું કામ, ધ્રંગ ખાતે પાણીની વિતરણ વ્યવસ્થા સહિતના પ્રશ્નોની રજૂઆત કરી હતી. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જીકે જનરલ હોસ્પિટલમાં થેલેસેમિયાની દવાઓનો જથ્થો, જાબરી ડેમ માટે જમીન સંપાદન પ્રક્રિયા, નખત્રાણા નગરપાલિકા વોર્ડની રચના સહિતના મુદ્દાઓ અંગે રજૂઆતો કરી હતી. ખાસ કરીને આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ.કે. પ્રજાપતિ, ઇન્ચાર્જ પશ્ચિમ કચ્છ તેમજ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી નિકુંજ પરીખ, સર્વે પ્રાંત અધિકારીશ્રીઓ સહિત જિલ્લા વહીવટી તંત્રના તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અત્યારે ખાસ પ્રશ્ન મારા વિસ્તારમાં જે પાણી નર્મદાનું એ ગેરકાયદેસર જે રસ્તામાં કનેક્શન દેવામાં આવ્યા છે, જ્યાં મજા આવી, એના લીધે એ કટિંગ કરવામાં આવે અને પાણી પૂરું નર્મદાનું અમારા વિસ્તાર પહોંચવું જોઈએ, કારણ કે આ તળાવનું તાજું પાણી પીએ એના કારણે આ બીમારીનું બધું આ છે. પછી જે જે વાસ્મોના ટાંકા છે કે પાણી પુરવઠાના છે, એનામાં એનું દવા નાખવામાં આવે પૂરતી, તો જેનાથી આ બીમારી ફેલાય નહીં. બીજા નંબરનો મારે જે ગામડામાં લાઇટો અત્યારે આપતા નથી કનેક્શન, જે દબાણમાં કહેવાય, પણ એ તો ગામડામાં વર્ષોથી એને ખરવાડમાં ગાયોના વાળા, ભેંસોવાળા, એના મકાન મકાન તો કહેવાના છે, પતરાવાળા, નરિયાવાળા, ભૂંગા. હવે એ છોકરા અલગ થયા હોય એને લાઇટ આપતા નથી, તો એની લાઇટ ખરેખર આપવી જોઈએ, એના માટે મુખ્ય પ્રશ્ન હતો. તો બીજો એના સિવાય જે અત્યારે ખનીજમાં બધું બંધ કર્યા છે, તો એના સિવાય જે ચાલુ છે એ બેફામ રીતે ખનીજ ચોરી ચાલુ છે, તો એના માટે નિયંત્રણ કરવામાં આવે એનો એ મુદ્દો હતો. એના સિવાય રોડમાં જે અત્યારે આપણે ભચાઉથી તમે ભુજ આવો કે નખત્રાણા, ભુજથી નખત્રાણા જાઓ, જે ખાડા છે એ તાત્કાલિક પૂરાય અને માતાના મઢનું જ્યારે અત્યારે આવે છે એનામાં તાત્કાલિક એ થઈ જાય. એના સિવાય જે આ નિશાળના રૂમ છે, જે સંખ્યા છે એ એકે રૂમ બનાવવા નથી આવ્યા અને જોયા કર્યા વગર જ્યાં છોકરાની ઓછી સંખ્યા છે અહીંયા પણ રૂમ એટલા બધા બનાવવામાં આવ્યા છે. પછી વાત રહી મારા વિસ્તાર 3ની, તો દારૂ બહુ બેફામ છે, તો એના માટે દારૂના કારણે એક્સિડન્ટ જો આ છોકરા થતા ગુજરી જતા હોય તો એ દારૂ બંધ થવું જોઈએ કોઈ પણ રીતે, એ પ્રશ્ન હતો. એના સિવાય શેર પ્લાન લખપત તાલુકામાં 350 માણસો જે કામ કરી રહ્યા છે, મજૂર કરી રહ્યા છે, એનામાં સ્થાનિક લોકો છે, એની જમીનો લીધે છે, એ 350 લોકોને એકદમથી છૂટા કર્યા છે, તો એ ચાલે નહીં. સ્થાનિક તો અહીંયાથી જો એ સ્થળાંતર કરી હશે તો બોર્ડર વિસ્તાર છે, એટલે આ પણ બરોબર નથી. એટલે આવી રીતે મારા 34 પ્રશ્નો બધા અલગ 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 બધા આજે સંકલનમાં લીધા છે. એમાં કલેક્ટર સાહેબે ખાતરી આપી છે કે તાત્કાલિક આ પ્રશ્ન સોલ્વ થાય એના માટે ખાતરી આપી છે.
આજની જિલ્લા સંકલનની બેઠકમાં ખાસ કરીને સ્થાનિક રોજગારીનો નિયત ટકાવારી ન જાળવીને સરકારની વિદ્યુત શુલ્ક જેવી યોજનાઓનો લાભ મેળવતા ઉદ્યોગ ગ્રહો સામે પગલાં લઈને સ્થાનિક લોકોને રોજગારીનું નિયત ટકાવારી જળવાય એ માટેના મારો પ્રશ્ન હતો. ધરંગ ગામ માટે પાણી પુરવઠા યોજના પૂર્ણ કરવાની દિશામાં પ્રશ્ન હતો. લીલાસા ફાટક Adipur railway crossing under crossing LC 4 અને LC 5 માટેની પણ જે કંઈ બાકી રહેતી પ્રક્રિયા છે એ ઝડપથી આગળ વધી અને જેમ બને તેમ ઝડપી કામ શરૂ થાય અને લોકોની હાલાકી ઓછી થાય એ દિશામાં પ્રયત્નો કરવા માટેના, અને ખાસ કરીને રોડ રસ્તામાં જે કંઈ હતું, જે કંઈ ખાડા કે પડ્યા હોય અને પૂરી અને આગામી તહેવારોના દિવસોમાં પણ જંગલ કટિંગ થઈ અને રસ્તાઓ લોકોને ચાલવા માટે સુગમતા પડે એ દિશામાં સંકલનના બેઠકમાં વિવિધ પ્રશ્નો મૂકવામાં આવ્યા હતા.